નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. જેનો આપણી બહેન દીકરીઓ આતુરતાથી રાહ જોતી હોય છે તે સમયે, એટલે કે અષાઢ અને શ્રાવણ મહિનો, આ સમયમાં ઘણા બધા વ્રતો કરવામાં આવતા હોય છે અને આ સમયમાં નાની દીકરીઓ મોરાકત વ્રત અથવા તો ગૌરી વ્રત જરૂરથી કરતી હોય છે. આજે આપણે વાત કરીશું કે જયા પાર્વતીનું વ્રત શા માટે કરાય છે, જયા પાર્વતીનું વ્રત કેટલા દિવસનું હોય છે અને સાથે એ પણ વાત કરીશું કે જયા પાર્વતીના વ્રતનું ઉજવણું એટલે કે જયા પાર્વતીનું વ્રત કેટલા વર્ષે ઉજવવાનું હોય છે. તો વિડીયોને આપ અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અથવા તો શિવ પાર્વતી જરૂરથી લખી શકો છો. પ્રથમ વાત કરીએ તો જયા પાર્વતીનું વ્રત શા માટે કરવામાં આવે છે તેના વિશે. તો જે બાલિકા કુંવારિકાને ખૂબ સંસ્કારી તથા ચારિત્રવાન પતિ જોઈતો હોય તે બાલિકા કે કુંવારિકા ખૂબ જ શ્રદ્ધાથી શાસ્ત્રાજ્ઞા મુજબ આ વ્રત કરે છે તો તેના મનની ઈચ્છા જરૂર પૂર્ણ થાય છે. માતા પાર્વતી તેનું સદૈવ કલ્યાણ કરે છે અને જે કુંવારી છોકરી આ વ્રત કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે. આ વ્રત કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ કરે છે. ભગવાન વેદ વ્યાસે કુમારિકાઓને આદ્ય શક્તિના અંશ તરીકે વંદનીય અને પૂજનીય ગણી છે. 2 વર્ષની કન્યા કુમારિકા, 3 વર્ષની ત્રિમૂર્તિ, 4 વર્ષની કલ્યાણી, 5 વર્ષની રોહિણી, 6 વર્ષની કાલિકા, 7 વર્ષની ચંડિકા, 8 વર્ષની શાંભવી, 9 વર્ષની દુર્ગા અને 10 વર્ષની સુભદ્રા તરીકે પૂજાય છે. આ કુમારિકાઓ આદ્ય શક્તિના અંશ સ્વરૂપ મા પાર્વતી ગૌરીની આરાધના માટે તથા તેમના આશીર્વાદ માટે ગૌરી વ્રત ઉજવે છે. આ વ્રતનો પ્રારંભ અષાઢ સુદ પાંચમથી શરૂ થાય છે. પરિવારમાં માતા પિતા પોતાની કુમારિકા દીકરીને આ વ્રતનો પ્રારંભ કરાવે છે. વાંસની છાબડી કે મોટા કોડિયામાં 5 કે 7 ધાન્યની વાવણી કરવામાં આવે છે. 5-6 દિવસ સુધી તેના બીજમાંથી જવારા ઉગે છે અને આ 5-6 દિવસ તેનું નિયમિત પાણીથી સિંચન કરવામાં આવે છે. આ જવારાઓ મા ગૌરીના આશીર્વાદથી ઉગ્યા હોવાના ભાવથી આ જવારા ગૌરીમાં જે અપભ્રંશ થતા ગોરમા તરીકે પૂજાય છે. નિત્ય તેમના ઉગવાની શરૂઆતથી 5 દિવસ સુધી અક્ષત, અબીલ, ગુલાલ, કંકુથી પૂજા થાય છે. રૂની માળા પહેરાવવામાં આવે છે.
આ દિવસો દરમિયાન વ્રત રાખનારી કુમારિકાઓ ફળ ફળાદી તથા ડ્રાયફ્રૂટ એટલે કે સૂકો મેવો ખાઈને ઉપવાસ કરે છે. ગોરમાના ગીતો ગાય છે. બગીચાઓમાં તથા મંદિરોમાં એકઠા થઈ વિવિધ રમતો સાથે સંગીતના તાલે આનંદ માણે છે. બાલિકાઓ માટે ગૌરી વ્રત નાની ગૌરીઓ તરીકે ઓળખાય છે. નાની બાલિકાઓમાં જમીનમાંથી ધન ધાન્ય કેવી રીતે પ્રગટે છે તેનું ખેતી વિષયક પણ જ્ઞાન પ્રાપ્ત થાય છે. કુમારિકાઓ મોટી થતાં જયા પાર્વતીનું વ્રત કરે છે. આ વ્રતનો પ્રારંભ અષાઢ સુદ તેરસથી થાય છે. કુમારિકાઓની સાથે સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે, જેમાં 5 દિવસ મોડું ખાઈને ઉપવાસ કરવાના હોય છે. વ્રતમાં બહેનો અન્ય વ્યવસાયમાં વ્યસ્ત હોય તો પ્રથમ દિવસે અને વ્રતની ઉજવણીના છેલ્લા દિવસે એમ 2 ઉપવાસ કરે તો પણ વ્રત કર્યું ગણાય છે એવી માન્યતા છે. આ વ્રત દરમિયાન શિવ પાર્વતીજીની પૂજા થાય છે. શિવ મંદિરો વ્રતી બહેનોથી વ્રતના ગીતો તથા ભજન ધૂનથી ગુંજી ઉઠે છે. કુમારિકાઓ મા પાર્વતીને જેમ વ્રતના તપથી શિવજી મળ્યા હતા તેમ મનપસંદ વ્રત મેળવવા માટે આ વ્રત કરતી હોય છે. જ્યારે સૌભાગ્યવતી બહેનો પતિના સુખ માટે તથા પરિવારમાં સૌની સુખ શાંતિ માટે આ વ્રત કરે છે. વ્રત દરમિયાન ઘરમાં અન્ન જળના ભંડાર ભરેલા રહે તેવી મનોભાવના સાથે બહેનો આ વ્રત કરતી હોય છે. સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત લેવામાં આવતું હોય છે. આ જયા પાર્વતી વ્રત 3, 5, 7, 10 કે તેથી વધુ વર્ષ બાદ ઉજવાય છે અને વ્રતની ઉજવણી વખતે 5 કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી ભેટ સોગાદ આપવામાં આવે છે. આ વ્રતો સ્ત્રી શક્તિ જાગરણ, સામાજિક સમરસતા તથા ધર્મ સંસ્કાર માટે ઉજવાય છે. વ્રતી નારી શક્તિમાં તપ, ત્યાગ, આત્મસંયમ, સહનશક્તિ, સ્વાસ્થ્ય સભાનતા, સદાચાર તથા સ્વધર્મનું ગૌરવ વગેરે જેવા સદ્ગુણો કેળવાય છે. ઋષિ પરંપરા દ્વારા હિન્દુ સંસ્કૃતિમાં આ વ્રતો બહેનોને વારસામાં મળ્યા છે, જે સદીઓથી ઉજવાય છે. મિત્રો, હવે વાત કરીએ કે કેટલા દિવસનું વ્રત હોય છે, તો મિત્રો, જયા પાર્વતીનું વ્રત કુલ 5 દિવસનું હોય છે. જે આ વ્રત અષાઢ સુદ તેરસથી લઈને અષાઢ વદ બીજ સુધી એટલે કે 5 દિવસ સુધી કરવામાં આવે છે. ગૌરી પાર્વતીનું વ્રત સળંગ 20 વર્ષ કરવાનું હોય છે. પ્રથમ 5 વર્ષ તે જુવાર ખાઈને, બીજા 5 વર્ષ જવ ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને તથા છેલ્લા 5 વર્ષ મગ ખાઈને કરવાનું હોય છે તેવા શાસ્ત્રોનો આદેશ છે. મિત્રો, હવે વાત કરીએ વ્રતના ઉજવણા વિશે. તો આ વ્રતની ઉજવણી 5 વર્ષના અંતે, 7 વર્ષના અંતે કે પછી 9 વર્ષના અંતે કરી શકાય છે. આ વ્રતની ઉજવણીમાં વ્રતના ચાલુ દિવસોમાં, મતલબ કે 5 દિવસોમાંથી ગમે ત્યારે એક દિવસે 5 કન્યાઓ કે સૌભાગ્યવતી સ્ત્રીઓને બોલાવીને જમાડવામાં આવે છે. જો વ્રત દિવસ દરમિયાન ઉજવણી કરો છો તો કન્યાઓને કે સૌભાગ્યવતીને એ જ વસ્તુઓ ખવડાવો કે જે તમે 5 દિવસ દરમિયાન આરોગો છો. સામાન્ય રીતે વ્રતની ઉજવણી જાગરણના બીજા દિવસે, એટલે કે વ્રત પૂરું થયા પછી જ્યારે વ્રત છોડવાનું હોય એ દિવસે કરવામાં આવતી હોય છે. આ વ્રતની ઉજવણીમાં કુંવારી કન્યાઓને એ જ કન્યાઓ બોલાવવી જોઈએ કે જેઓ વ્રત કરતી હોય અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ પણ એવી જ સ્ત્રીઓને બોલાવવી જોઈએ કે જેઓ જયા પાર્વતીનું વ્રત કરતી હોય. ઉજવણીમાં સંપૂર્ણ ભોજન, મિષ્ટાન કરાવીને ફળ અને તમારી શક્તિ મુજબ કોઈ પણ વસ્તુ દાનમાં આપવી જોઈએ અને ફળ આપીને કન્યાઓ કે સ્ત્રીઓનો આદર કરવામાં આવે છે. જે વસ્તુ તમે કન્યાઓને કે સ્ત્રીઓને આપવાના હોય તે સૌ પ્રથમ સવારે મંદિરમાં પાર્વતીજીની સામે મૂકવી જોઈએ. આ વ્રતની એકવાર ઉજવણી કર્યા પછી તમે ફરી વખત વ્રત કરો તો ઉજવણી કરવાની જરૂર રહેતી નથી, પરંતુ વ્રત કરો તો એકવાર તો અવશ્ય જ ઉજવણી કરવી પડે છે. તો અમને આશા છે કે આપને આ માહિતી જરૂરથી ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરી નાખજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ કે શિવ પાર્વતી જરૂરથી લખજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો, જેથી અમે જેવો નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. ધન્યવાદ.